આયુષ્માન કાર્ડ યોજના એ ભાજપ સરકારની લોલીપોપ છે તેમ ભાજપ કાર્યકર્તાઓએ જણાવ્યું અત્યાર સુધી આયુષ્યમાન કાર્ડના લાભ કરતા ફરતામાં જ ભાજપ કાર્યકર્તાનો મહામોભંગ થયો હોય તેમ ચાર પાંચ દિવસથી બિનસ હોસ્પિટલમાં દાખલ થયેલ દર્દીને આયુષ્યમાન કાર્ડ માટે એપ્રુવલ મળતા નથી તો આપના કોર્પોરેટરોએ ત્યાં દોડી જઈ દર્દીઓની પડતી હાલાકી દૂર કરી હતી આમ આદમી પાર્ટીના કોર્પોરેટર અને વિપક્ષ ઉપનેતા મહેશભાઈ અણઘડ અને વિપક્ષ દંડક તેમજ હોસ્પિટલ કમિટી સભ્ય રચનાબેન હીરફ્રાને ઘણા લોકોની ફરિયાદ આવી હતી કે વિનસ હોસ્પિટલ ખાતે ત્રણ ચાર દિવસથી એમના સગા એડમિટ છે અને આયુષમાન કાર્ડ યોજના હેઠળ તેમનો ઇલાજ કરવામાં નથી આવી રહ્યો મહેશભાઈ અણઘઢ અને રચનાબેન હીરપ્રા ફરિયાદ સાંભળીને તાત્કાલિક વિનસ હોસ્પિટલ ખાતે રવાના થતા ત્યાં હાજર દર્દીઓના સગાએ જણાવ્યું હતું કે આયુષ્માન કાર્ડનું પોર્ટલ છેલ્લા કેટલાક દિવસથી અપડેટ થાય છે જેના કારણે તેમને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે દર્દીઓના સગાઓએ આક્રોશ ઠાલવતા જણાવ્યું હતું કે સરકારે જો અપડેટેશન કરવું હોય તો તમામ હોસ્પિટલોમાં પત્ર દ્વારા આદેશ જારી કરવો જોઈએ અને આયુષ્માન કાર્ડ સંબંધી પડતી મુશ્કેલી દૂર કરવામાં સહાયક બનવું જોઈએ ઘણા દર્દીઓ ત્રણ ચાર દિવસથી ધક્કા ખાવા છતાં તેમને એપ્રુવલ નહીં મળતા સારવારમાં તકલીફ પડી રહી હોવાનું પણ ધ્યાનમાં આવ્યું હતું આ પરિસ્થિતિમાં ભાજપના જ એક સક્રિય કાર્યકરના પિતાને પણ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા ભાજપના સક્રિય કાર્યકર્તાએ પોતાની આપ પીતી મહેશભાઈ અણઘડ અને રચનાબેન ભાજપના નેતાઓને હું ફોન કરીને થાકી ગયો પણ એમના પિતા માટે પણ કામ થયું નથી એમણે વધુમાં કહ્યું કે જો હું ઘરે ઘરે આ કાર્ડ અપાવા ગયો હો અને આ કાર્ડના લાભ કહેતો હો પણ હકીકતમાં આ કાર્ડ એ ભાજપ સરકારનો લોલીપોપ છે આ સરકારથી મારો મોભંગ થયો છે મેં આટલી ભલામણો કરી છતાં મારે અટવાનું આવતું હોય તો સામાન્ય માણસની સુદશા થતી હશે એ સમજી શકાય એમ છે આ મુદ્દે વિપક્ષ ઉપનેતા મહેશભાઈ અણઘડે પત્રકાર સાથોની વાતચીતમાં જણાવ્યું હતું કે હું અને રચનાબેન હિરફરા હોસ્પિટલની મુલાકાતે આવ્યા તો ધ્યાને આવ્યું કે વીસથી પણ વધુ દર્દીઓ ચાર પાંચ દિવસથી એડમિટ છે અને હજુ પણ તેઓને આયુષ્યમાન કાર્ડ હેઠળ એપ્રુવલ મળ્યું નથી હોસ્પિટલવાળા કહે છે કે કેસ જમા કરાવો જે એપ્રુવલ ના આવે તો એમાંથી ઇલાજ કરવામાં આવશે તો શું માણસ મૃત્યુ પામે ત્યાં સુધી એપ્રુવલની રાહ જોવાની મહેશભાઈ અનઘરે આગળ જણાવતા કહ્યું કે દર્દીઓ આવી રીતે હેરાન થતા હોય તો પછી આ કોડનો મતલબ જ શું છે આ મુદ્દે હોસ્પિટલ કમિટી સભ્ય અને વિપક્ષ દંડક રચનાબેન હીરપ્રાએ સરકારને વિનંતી કરી હતી કે તાત્કાલિક આયુષ્યમાન કાર્ડ પોર્ટલ ચાલુ કરાવે અને દર્દીઓને પડતી હાલાકી દૂર કરવામાં આવે આમ લો જે આ પુરા રોજને ઓલે ઉપરી આવે આમ તો રોજને જે આમાં હોસ્પિટલ માં બેરોજગાર ઉરીઓ બોલાવ કાલે પરમ દિવસે સાડા દસ વાગે ત્યાં બાયપાસ સર્જરી ને લીધા સાડા દસ વાગે ત્યાંથી અમને ડિસ્ચાર્જ લીધું ડિસ્ચાર્જ કર્યું ડિસ્ચાર્જ કર્યા પછી એને અહીંયા ટ્રીટમેન્ટ એને લઈને